થાણા વિસ્તારમાં આવેલા સાવલિયા સર્કલથી યોગી ચોક ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કારણ કે દાહોદમાં માં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્ય એ કૃત્ય કર્યું તેમ તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. સ્રોતા સરથાણા વિસ્તારમાં આવેલા સાવલિયા સર્કલ થી યોગેચક ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે દાહોદમાં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચારીએ જધન્ય કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. આ ઘટનાને લઈને આજે કોંગ્રેસ પાર્ટી પૂર્વ કોર્પોરેટર શ્રીઓ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની સાથે સંગઠના સાથીઓ દીકરીના આત્માને ન્યાય મળે અને અપરાધીને કડકમાં કડક સજા થાય એમ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે સાવલિયા સર્કલ થી યોગેચક ચોક સુરત ખાતે ગયા હતા માસૂમ બાળકીના આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી એમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા દિનેશભાઈ સાવલિયા આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા દાહોદની અંદર એક સભ્ય સમાજને કલંકિત કરે અને સૌ ગુજરાતીઓ માટે એક કલંકિત ઘટના બની એક બાળકી ઉપર પાશવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો હત્યા કરવામાં આવી હત્યારો જે પ્રિન્સિપાલ હતો એ સ્કૂલનો આચાર્ય હતો અને સાથે સાથે એ ભારતીય જનતા પાર્ટીને આર એસએસ સાથે જોડાયેલો માણસ હતો તો આ બાળકીને ન્યાય મળે એમના પરિવારને ન્યાય મળે અને આવનારા સમયની અંદર ગુજરાતમાં આવી કોઈ કલંકિત ઘટના ન બને એના માટેનો આજરોજ અમારો આ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ હતો એ બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ હતો સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીની નિષ્ઠુર અને નાકામ સરકારને જગાડવા માટેનો પણ કાર્યક્રમ હતો એક બાજુ વડાપ્રધાન બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે બેટી ભારતીય જનતા પાર્ટીથી બચાવો એવું હવે લોકો બોલવા માંડ્યા છે કહેવા માંડ્યા છે ભળા જ્યારે આવી કોઈ ઘટના બીજા કોઈ રાજ્યમાં બને જ ત્યારે આપણા આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ત્યાંના મુખ્યમંત્રીનું રાજીનામું માંગે છે તો તમે પોતે આ ગુજરાતના મુખ્યમંત્રી છો એક પણ શબ્દ આ ઘટના બની એના વિશે બોલતા નથી તો તમે પણ રાજીનામું આપો તમારા ગૃહમંત્રીનું પણ રાજીનામું લેવામાં આવે જ્યારે આવી કોઈ કલંકિત ઘટનાઓ બનતી હોય છે વખોડવા પાત્ર હોય છે આના માટે અહીંયા ગુજરાતમાં બને કે દેશના અન્ય કોઈ ખૂણામાં બને એ હંમેશા વખોડવાલાયક હોય છે એના માટે રાજનીતિ કરવાનો નથી હોતી પણ આ ભારતીય જનતા પાર્ટી જ્યારે બીજા કોઈ રાજ્યમાં કંઈ પણ બને તો એ રાજનીતિ કરતા હોય છે અને પોતાના ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી પણ ગુજરાતની અંદર મા બેટી સલામત નથી તો આ ગુજરાત ક્યાં જશે આ ગુજરાતને ક્યાં લઈ જશે ભારતીય જનતા પાર્ટી અત્યારે એક જ સવાલ થઈ રહ્યો છે અને આ જે નરાધમ છે એમાં આકરામાં આકરી એક દાખલારૂપ સજા આપવામાં આવે જ્યારે ગૃહમંત્રી સ્ટેટમેન્ટ આપતા હોય છે કે કોઈપણને પણ છોડવામાં નહીં આવે ત્યારે ગુજરાતના લોકોને એવું લાગે કે સવારે આ માણસ જેલમાં હશે એને બદલે ભારતીય જનતા પાર્ટીમાં હોય છે એટલે ખૂબ દુઃખની લાગણી સાથે અમે આજે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે સરકારને પણ દંડોળવા માગીએ છીએ આવનારા સમયની અંદર જો આવી ફરીથી કોઈ ગુજરાતની અંદર ઘટના બનશે તો કોંગ્રેસ પક્ષ એક વિરોધ પક્ષ તરીકે અમે સબળમાં સબળ એના માટે વિરોધ પણ કરીશું અને જે કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે એ આપશું આજનો અમારો કાર્યક્રમ આ બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવવાનો હતો અને આ સરકારને ઢંઢોળવાનો હતો